રાજ્યના ગ્રામીણ વિસ્તારોમાં વસતા ઘર વિહોણા લાભાર્થીઓ તથા કાચા અને જર્જરિત મકાનમાં રહેતા પરિવારોને પાયાની સુવિધાઓ સાથેનું પાકું આવાસ પૂરું પાડવાનો પ્રધાનમંત્રી આવાસ યોજના અમલમાં છે. ત્યારે બનાસકાંઠા જિલ્લામાં અનેક ગરીબ અને ઘર વિહોણા લોકો ઝૂંપડાઓ અને ખુલ્લામાં રહેવા માટે મજબૂર હતા. જો કે પ્રધાનમંત્રી આવાસ યોજનાનો લાભ મળવાથી અનેક લોકોની જિંદગી બદલાઈ ગઈ છે. વડગામના જલોત્રા ગામની મહિલા લાભાર્થી અલકાબેન બારોટનું સપનું પણ આવાસમાં યોજનાને કારણે પૂર્ણ થયું છે. બાળકો સાથે કાચા મકાનમાં રહેવાને કારણે તેમને ઘણી મુશ્કેલીઓ વેઠવી પડતી હતી, પરંતુ પ્રધાનમંત્રી આવાસ યોજનાને કારણે આજે તેમની પાસે પાકું અને ધાબાવાળું મકાન છે, જેથી તેઓ આજે પ્રધાનમંત્રી મોદીજીનો દિલથી આભાર માની રહ્યા છે.
મને સાહેબ કાચા મકાનમાં પહેલાં રહેતી હતી. કાચા મકાનમાં સાહેબ મને ઘણી બધી તકલીફો પડતી હતી. રહેવા ઘરમાં પાણી પણ ભરાઈ જતું, અનાજ બગડતું, મારા બાળકો પણ પલળતા, એટલે ખૂબ મને તકલીફ હતી. મારા રહેવા માટે પણ સાહેબ ઘર નહોતું, પણ પ્રધાનમંત્રી આવાસ યોજનામાં મને ઘર મળ્યું અને મારું સપનું પણ સાહેબ પૂરું થયું. તે માટે હું સીએમ સાહેબનો અને પીએમ સાહેબનો ખૂબ ખૂબ આભાર.